Chhota Udepur જિલ્લાના મોટી ખાડી ગામે બનાવવામાં આવેલી સંરક્ષણ દિવાલ તકલાદી રીતે બનાવવામાં આવી હોવાના આક્ષેપો સાથે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોનો આરોપ છે કે તાજેતરમાં બનેલી આ દિવાલમાં ગુણવત્તાનો અભાવ જોવા મળી રહ્યો છે અને સરકારી નાણાંનો દુરુપયોગ થયો હોવાની શંકા છે. તંત્ર દ્વારા તાત્કાલિક તપાસ કરી આ દિવાલને ફરીથી બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. સરપંચ પતિએ શું કીધું સાંભળો. તલાટી દ્વારા ફોન કરવામાં આવતા મને ખબર નથી, એસઓને પૂછ્યું એમ જણાવી એસઓને અમારા પત્રકાર દ્વારા ફોન કરતા આ કામની અંદર ગુણવત્તા ઓછી હશે તો તાત્કાલિક અમે લોકો કાર્યવાહી કરવાના છે. છોટાઉદેપુર જિલ્લાના મોટી ખાડી ગામે પંદરમાં નાણાં પંચ વર્ષ બે હજાર ચોવીસ પચીસ હેઠળ મોટી ખાડી જૂથ ગ્રામ પંચાયત દ્વારા ભાથીજી મંદિરથી અરવિંદ તથા વેચાતના ઘર તરફ જતી માર્ગ પાસે સંરક્ષણ દિવાલ બનાવવામાં આવી હતી, પરંતુ આ દિવાલ બિલકુલ તકલાદી રીતે બનાવવામાં આવી હોવાના આરોપો ગ્રામજનો દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. દિવાલમાં યોગ્ય સામગ્રીનો ઉપયોગ ન થયો હોવાની ફરિયાદો પણ સામે આવી રહી છે. કેટલાક સ્થળોએ દિવાલમાં તિરાડો પડેલી હોવાની સાથે મજબૂતાઈનો અભાવ પણ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે આ કામમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાની શંકા છે. સરકારી નાણાંનો દુરુપયોગ થયો છે અને આ કારણે વહીવટી તંત્ર દ્વારા નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી માંગ છે. સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે કે આ તકલાદી દિવાલને થોડી ફરીથી ગુણવત્તાવાળી અને મજબૂત સંરક્ષણ દિવાલ બનાવવામાં આવી, જેથી ભવિષ્યમાં કોઈ નુકસાન ન થાય. આ બાબતે ગ્રામજનો દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી છે. તંત્ર દ્વારા પણ સમગ્ર મામલે તપાસ હાથ ધરવાની મૌખિક ખાતરી આપી હતી.
મોટી ખાડી જૂથ ગ્રામ પંચાયત, તાલુકો કદવાલ, જિલ્લો છોટાઉદેપુર ના પ્રાથમિક શાળા તેમજ બાજુમાં રક્ષણ બાજુમાં બાલ બાલવાટિકાની અંદર બાજુમાં જે રક્ષણ દિવાલનું કામ કરવામાં આવી રહ્યું છે, જે બે હજાર ચોવીસ બે હજાર પચીસની ગ્રાન્ટમાં માંગણી કરવામાં આવેલું હતું, પણ છતાં બે હજાર છવ્વીસની અંદર આ લોકોએ બાંધકામ કર્યું છે. બાંધકામ કર્યું એનો પણ અમને વાંધો નથી, પણ અમને સ્થળ પર જે તે સમયે કામ ચાલતું હતું તે સમયે અમારા ગામ લોકો દ્વારા ઘણી મૌખિક રજૂઆત કરી કે કે તમે જે મોટા મોટા પથ્થર નાખો છો એની અંદર, તો માંગણી કરી કે આ તમે ગેરવ્યાધી કરો છો અને બોગસ કામ કરો છો. પણ છતાંય અને તલાટી અને સરપંચ દ્વારા અમે રજૂઆત કરી છતાં આ લોકોએ ધ્યાન નથી લીધું અને કદાચ આ દિવાલ ભવિષ્યમાં પડી જશે અને સરકારના પૈસા આટલા બધા જો આવતા હોય અને આ લોકો એની મિલી ભગતથી આ લોકોએ પૈસા ક્યાં વધારે બચે અને કેવી રીતે વધારે બચે અને કેવી રીતે અમારો ફાયદો થાય એના કારણે આ લોકોએ પૈસા વાપર્યા છે. અમારી માગણી એવી છે અને જો અને ટીડીઓ સાહેબ કે ડીડીઓ સાહેબને અમારી માગણી એવી છે, તાત્કાલિક ધોરણે આનું પેલું એ કરવામાં આવે અને એનું રિએક્શન કરી અને તાત્કાલિક ધોરણે એનું એ કરવામાં આવે, નહીં તો અમે આવનારા દિવસોમાં જો એની ચકાસણી ના થાય કામની તો આવનારા દિવસો અમે ઉગ્ર આંદોલન કરીને અને છે કે જિલ્લા કલેક્ટર સુધી આવેદનપત્ર આપવાની અમારી ફરજ ના પડે એના માટે ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબને બધાને અને તલાટી સાહેબને બધાની વિનંતી છે બે હાથ જોડી અને કે આવી ગેરરીતિ ના કરે અને સારું કામ કરે. અને આ બોગસ છે અને બોગસ જ છે, એના અમે પૂરેપૂરી ખાતરી આપીએ છીએ. બોગસ કરેલું છે, મોટા મોટા પથરા નાખેલા છે. અને સાહેબોને બધાને વિનંતી છે કે સ્થળ પર આવીને નિરીક્ષણ કરે અને અમુને ગ્રામ લોકોને સાથે રાખીને નિરીક્ષણ કરે એવી આશા રાખીએ છીએ. જય હિન્દ, ભારત માતા કી જય. જય. મારું નામ છે રાઠવા રાજેશભાઈ દેસિંગભાઈ, મોટી ખાંડી ગ્રામ પંચાયતના જાગૃત નાગરિક તરીકે મારે અવાજ ઉઠાવવો પડે છે. જય હિન્દ, ભારત માતા કી જય.
જે મોટી ખાંડી જૂથ ગ્રામ પંચાયતની અંદર જે ભાથીજી મંદિર ભાથીજી મંદિરની પાસે સંરક્ષણ દિવાલ બનાવવામાં આવેલી છે, એ સંરક્ષણ દિવાલ આજે ગામ લોકો એવો આક્ષેપ કરી રહ્યા છે કે એમાં ભ્રષ્ટાચાર કર્યો છે, ભ્રષ્ટાચાર. પણ એમાં ભ્રષ્ટાચાર તો ખરેખર થયો જ, પણ એમાં જે અમારે જે કોન્ટ્રાક્ટર દ્વારા મજૂરો ઉચ્ચક કામ આપી દીધેલું, એ કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવ્યું અને એમાં જે લોકોએ એમાં મિલીભગત થઈ જે કંઈક કામ કર્યું છે એમાં મને નહીં ખબર કે આ મેં તે વખતે મેં બહાર હતો અને આ જ્યારે વિડીયો વાયરલ કરીને બહાર કાઢ્યો ત્યારે જ મને ખબર પડી. અને આ આ બાબતે જો ભ્રષ્ટાચાર કે ખરાબ નીકળશે તો એને મેં ફેર બનાવી આપવાની બાંયધરી આપું છું.
શું નામ?
મારું નામ સત્રસિંહભાઈ, મારા સરપંચ વતી.
ગામ મોટી ખાંડી કામ કરવામાં આવ્યું છે. સરપંચશ્રીને પચીસ ચોવીસ બે હજાર પચીસમાં ગ્રાન્ટ મંજૂર થયેલી, છવ્વીસમાં કરવા એનો કોઈ અમૂલ વાંધો નહીં, પણ મોટા મોટા પથરા ભરીને બનાવ્યું છે. સરકાર રૂપિયા એમના ઘરેથી નથી આપતી, સરપંચના ઘરેથી. સરકાર ટેક્સના પૈસા આપીને બનાવવા આપે છે સુરક્ષિત માટે, પણ આ લોકોએ ભ્રષ્ટાચાર કરીને પૈસા ઉતારવાનું કામ કરે છે. તો અમારે એવું કેવું છે કે તરીક સારું કામ કરો, સારું આલો, અને આ જે માંગણી કરે છે એ પણ નહીં આપતા. એના કારણે આ કંઈક સારું કરે સરકાર એવું અમે વિચારીએ છીએ. ગામ મોટી ખાંડીની અંદર સુરક્ષિત રીતે બનાવે, બાકીના આ નકર અમારે કંઈક આગળ જવું પડશે આવેદન પત્ર આપવા માટે, કંઈક સારું કરે. સરપંચશ્રીને એટલી નમ્ર વિનંતી. તલાટી સાહેબ બધું માથે લે છે, પણ તમે અહીંયા આવીને જોવો તો ખબર પડે અહીં કે કેવું થઈ રહ્યું કામ. તમે ત્યાં ઓફિસમાં બેઠા બેઠા સહી કરીને આપી દો છો ચેકો. અહીંયા કયા પેલા બ્લોકની બી વાત આવે તે બી નહીં આપતા કે શું છે તમારે પૈસા જોતા હોય તો કહો, અમે આગળ કહીએ સરકારને કે આ લોકોને પૈસા આપો તો અમે અપાવી દઈએ. નહીં બનતું હોય તો અમે ખેતરો વેચીને આલીએ, પૈસા ઓછા પડતા હોય તો કીધું અમને કે અમારા મીડિયા દ્વારા અમે કહીએ છીએ, તમે અમારે બોલી નહીં સાંભળતા એટલા માટે.
તમારું નામ શું?
વિપુલભાઈ દશરથભાઈ, ગામ મોટી ખાંડી.
સંરક્ષણ દિવાલ બનાવવામાં આવેલી છે. એમાં ગામજનોને અનેક લોકોએ ભારેલ છે કે આમાં કામ એમ જે રીતે જોઈએ એ રીતે થયું અને મોટા મોટા પથરા નાખીને કામ કરવામાં આવેલું છે, જેથી આ ક્યારે પણ તૂટી જાય. આની ખાસ કરીને એમ સરકારશ્રીને વિનંતી છે કે આ ચકાસણી કરવામાં આવે અને સારું કામ કરવામાં આવે. જે પૈસા આવે તેનો સારો ઉપયોગ કરો અને આ રક્ષણ દિવાલ બરોબર બનાવો. જે કામ ઉપરથી આવે એ કમ્પ્લીટ કરાવો. નાનું મોટું ને એમ પથરા નાખીને માલ ભરી દેવાનો એવું નહીં એમ.
શું નામ તમારું?
રાઠવા સુનિલભાઈ રાજભાઈ, ગામ મોટી ખાંડી.